શું થયું?
ડૂબાઈ ગયો ભાઈ.
ચોથી અહીંયાથી?
ના ના, ત્યાં તરતા હતા ને ડૂબી ગયા અંદર.
કેટલા જણ?
2 જણા હતા, એકને જ કાઢ્યો, એક નહીં નીકળ્યો અંદર.
તો અચાનક પાણી પ્રવાહ વધ્યો એટલે કે એમ જ તો ખાડો હોય એટલે.
ઊંડું છે ભાઈ.
અરે, એમના ઓળખાણ વાળા હે કે નહીં કોઈ? એ તો માટીમાં જ અંદર જતા રહ્યા હશે ને.
તો ભાઈ કાઢશે હવે.
પણ કાઢશે, પણ મરી તો ગયું જ હશે ને. હવે ક્યાં જીવશે આટલું વાર તો બહુ.
પેલા રહ્યા ને એરિયા પડી ગયા.
પેલા ભાઈને આ રહી.
પેલા રહ્યા એ જ ને, વ્હાઈટ શર્ટ વાળા ને?
એમને કાઢ્યા. આ નીકળ્યો.
આ ભાઈ રહ્યો કે?
ઓહો, હવે આવી રહ્યો ને ભાઈ. સચ્ચે પપ્પા નીકળ્યો ભાઈ, પપ્પા ભાઈ નીકળ્યો.
પતી ગયું.
હોય હોય.
પાણી પી ગયો છે.
ના ના, આવી ગયો. આ બાજુ આવી. હા, એ તો એ જ ને.
આ બાજુ રહેજો. પેલો ભાઈ.
દર્શન.
શું દર્શન રાખો જોડે. અરે ભાતા આવે, ભાતા આવે, હે ભાતા આવે લ્યા.
સારું કીધું પેલા હતા ને એમનું જ કાઢ્યો પેલા બધા છોકરાઓ.
હે ભાતા આવે, હે ભાતા આ કરો ભાઈ.
ભાઈ સાઈડમાં રહો, બધા સાઈડમાં આવી જાઓ બધા. ઓ ભાઈ, બધા સાઈડમાં આવી જાઓ.
અલ્યા ભાઈ, બાજુના ગામમાં સિવિલ છે, ત્યાં લઈ જાઓ. તો મિત્રો, હમણાં અહીંયા બે લોકો ડૂબી ગયા હતા, જેને સ્થાનિક લોકોએ કાઢી અને બહાર તેમનો જીવ બચાવ્યો.